સુધારશે હો હો મારો કૃપા સિંધુ વિહળ પીર જી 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 હે જી જી જી. ઓ મારો કૃપા સિંધુ વિહળ પીર. બધાએ બહુ સરસ રીતે પ્રસાદ લીધો. ખાલી હાથ ઊંચો કરો, કેટલા લોકોએ પ્રસાદ લીધો? જેટલા લોકોએ પ્રસાદ લીધો છે એ બધાએ સરસ મજાની વીળાનાથની જય બોલાવીને પછી આપણે ગણપતિનું આહ્વાન કરીએ અને ત્યાં સુધીમાં આપણી વચ્ચે ભૈલું બાપુ પણ પધારી જાય અને પછી આપણે ભજનોની વીળાનાથના ગુણગાનની રમઝટ બોલાવીએ. પણ તમારો આનંદ કેટલો છે એના ઉપર બધું છે. ત્યારે બોલ શ્રી વિહળાનાથની, પૂજ્ય અમરનાથ બાપુની, પૂજ્ય ઉનડ બાપુની, પૂજ્ય શ્રી નિર્મળાબા માત કી, પૂજ્ય શ્રી ભૈલુ બાપુની, પૂજ્ય શ્રી પૃથ્વીરાજ બાપુની. ઓમ નમઃ પાર્વતી પતે. એ પાચાળની ધરાનો પડકારો ક્યારે નબળો હોય નહીં ને નબળો પીરો મારો થાવાય ન દે. ત્યારે પ્રથમ પેલા સમરીએ રે સ્વામી તમને સુંડાળા. પ્રથમ પહેલા રે હા સમરીએ રે સ્વામી તમને સુંડાળા. રિદ્ધિ સિદ્ધિના આગેવાન મારા દેવતા, રિદ્ધિ સિદ્ધિના દાતાર મારા દેવતા, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ મહારાજ મહારાજ. જય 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 વીડાના, જય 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 વીડાના.
હે માતા રે કહીએ તોરા પાર્વતી રે સ્વામી તમને સુંડાળા, માતા રે કહીએ પાર્વતી રે સ્વામી તમને સુંડાળા. પિતા છે શંકર દેવ મારા દેવતા, પિતા છે શંકર દેવ મારા દેવ, મેર કરો ને મહારાજ રે, મેર કરો ને મહારાજ. તેલ સિંદૂરની, તેલ સિંદૂરની રે, તેલ સિંદૂરની, તેલ સિંદૂરની સેવા ચડે રે સ્વામી તમને સુડાળા. ગળામાં મોતીડાનો હાર મારા દેવતા, ગળામાં મોતીડાનો હાર મારા દેવતા, મેર કરો ને.
મહારાજ રે મેર કરો ને મહારાજ. તેલ સુંદીરુની સેવા જડે આપણાને તમારા શાસ્ત્રમાં, મારાને તમારા દેવતામાં બે દેવતા એવા છે કે જેને આપણે તેલ અને સિંદૂર ચડાવીએ છીએ. એક તો મારો ને તમારો ગજાનંદ ગણપતિ મહારાજ, અને બીજી જેની ઉપર અમારી ને તમારી બધાની અતૂટ શ્રદ્ધા છે એવો બજરંગ બલી ભગવાન, સાળંગપુર ધામ ભગવાન હનુમાનજી મહારાજને જ્યારે યાદ કરવા છે ને એમાંય આજે શનિવાર છે, તેવી આશા રાખું છું કે ખાલી હું એકલો ગાંગરું એની કરતા બધાય મારી સાથે થોડો ઘણો હનુમાન ચાલીસાનો પાઠ કરે તો કાલ આપણો સવારનો રવિવાર દાદાની દયાથી બધાય સાથે ભેળા મળીને નાસ્તો.